તો Suratમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાતે વિરોધ પ્રદર્શન, ભરતી નહીં કરવાના વિરોધમાં આક્રોશ સભા. ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાથે કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવા પણ આ વિરોધમાં જોડાયા છે. તો દક્ષિણ ગુજરાત વીજ કંપની સામે આ વિરોધ. ડીજીવીસીએલમાં ભરતી નહીં કરવાના વિરોધમાં આક્રોશ સભા યોજાઈ હતી. Suratમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે અને તેના આ દ્રશ્યો. ભરતી નહીં કરવાના વિરોધમાં આક્રોશ સભા યોજવામાં આવી.
બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ પોલ ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને પોલ ટેસ્ટિંગ બાદ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ એક ભરતી પાડવામાં આવી. આ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીમાં Surat ખાતે અઢારસો ને ચોસઠ જેટલા ઉમેદવારો પાસ થયા અને પાસ થયા બાદ આ ટેન્ડર પાસ થયેલા ઉમેદવારોને ડાયરેક્ટ ભરતી કરવાની જગ્યાએ એક દિલ્હીની કંપનીને બારોબાર ટેન્ડર આપી દેવામાં આવ્યું છે. ત્યારે આ કરોડોનું ટેન્ડર બહારની કંપનીને આપવાથી એ વ્યક્તિ પોતાના લાગતા વળગતા લોકોની ભરતી કરે છે. અમે ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ રજૂઆત કરીને ગયા, ત્યારબાદ એમણે કીધું કે અમે ભરતી કરી લઈશું. એ બાદ ત્રણ તબક્કામાં એ લોકોએ માત્ર પાસઠ જણની જ ભરતી કરેલી છે. અમારી માંગણી એવી છે, જે અઢારસો ને ચોસઠ જણની વેકેન્સી હતી તો અઢારસો ને ચોસઠે ચોસઠ જણને ભરતી કરો તમે.
વીસીએલમાં જે વિદ્યુત સહાયકની પરીક્ષા આપી હતી એ વિદ્યુત સહાયકને હજુ સુધી નોકરીએ લેવામાં નથી આવ્યા કે યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરે છે અને આઉટસોર્સિંગમાં નોકરી આપવાની વાત કરે છે. જેણે આઈટીઆઈ કર્યું નથી, જેણે એપ્રેન્ટિસ કર્યું નથી, એમને આઉટસોર્સિંગમાં નોકરી આપવાની વાત કરે છે. એના વિરોધમાં યુવાનો સાથે અમે આ વડી કચેરીમાં જવાબ લેવા માટે આવ્યા છે. જો અમને યોગ્ય જવાબ નહીં મળશે અથવા ભરતી નહીં કરવામાં આવશે તો અમે અહીં ધરણા પ્રદર્શન કરીશું અને હડતાલ રૂપી આંદોલન કરીશું. પરીક્ષામાં પાસ થયા તેવા યુવાન ઉમેદવારોને નોકરી મળી છે, પરંતુ હજુ પણ ચારસોથી પાંચસો યુવાનોને નોકરી બાકી છે અને એટલી જગ્યા ડીજીવીસીએલમાં ખાલી છે. અમે એ જગ્યાની માંગણી કરવા માટે આવ્યા છે.